ભાજપની સાંજે મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળશે આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. લોકસભા બેઠક દીઠ ઉમેદવારો પર મંથન થશે. સાંજે સાડા સાત કલાકે સીએમ નિવાસસ્થાને આ બેઠક મળશે. ગૃહમંત્રી અમિત શાહ બેઠકમાં ઉપસ્થિત રહેશે. મહત્વનું છે કે પ્રદેશ પાર્લામેન્ટરી બાદ ઓગણત્રીસમીએ દિલ્હીમાં રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેના પછી ઉમેદવારોના નામની પહેલી યાદી જાહેર કરવામાં આવી શકે છે. તો લોકસભા બેઠક દીઠ ઉમેદવારો પર મંથન થશે. સંવાદદાતા હિતેન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, આજે જે બેઠક મળવાની છે પાર્લામેન્ટરી બોર્ડની, ખૂબ જ મહત્વની આ બેઠક.
બિલકુલ, જુઓ, છેલ્લા બે દિવસથી તમામે તમામ છવ્વીસ લોકસભા બેઠક પર સેન્સ લેવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરાઈ હતી. આજે બપોર સુધી તે પ્રક્રિયા જે છે તે તમામ બેઠક પર પૂર્ણ થઈ જશે. લગભગ ચાર ચાર નામોની યાદી જે છે તે પાર્લામેન્ટરી બોર્ડની સમક્ષ રજૂ કરવામાં આવશે. જે સેન્સ લેવાયા છે તે નામો પાર્લામેન્ટરી બોર્ડની સમક્ષ રજૂ કરવામાં આવશે અને તેમાંથી ચાર ચાર નામોની યાદી જે છે તે તે પાર્લામેન્ટરી બોર્ડની અંદર નક્કી કરીને દિલ્હી મોકલવામાં આવશે. દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જેપી નડ્ડાની અધ્યક્ષતામાં જે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ભારતીય જનતા પાર્ટીની મળવાની છે, તેમાં તે યાદી મૂકીને ચારમાંથી એક નામ પર મોહર જે છે તે લગાડવામાં આવશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી જે છે તે એક એક માર્ચ બાદ ધીરે ધીરે કરીને ગુજરાતની તમામ બેઠકો પર ઉમેદવારોની યાદી જે છે તે જાહેર કરી શકે છે. આજની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે, કારણ કે ગાંધીનગરની બેઠકને બાદ કરીએ તો તેના સિવાય ગાંધીનગર અને નવસારી સિવાય બાકીની તમામ બેઠકો પર લગભગ વીસ પચીસ જેટલા દાવેદારો જે છે તે પોતાની ઉમેદવારી નિરીક્ષકોની સમક્ષ રજૂ કરી ચૂક્યા છે, નોંધાવી ચૂક્યા છે. હવે તેમાંથી પાર્લામેન્ટરી બોર્ડે, પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કરવાનું રહેશે કે કયા ચાર દાવેદારો જે છે તે સક્ષમ સાબિત થાય છે તે બેઠક માટે, જેમનું નામ દિલ્હી સેન્ટ્રલ કમિટી સામે મોકલ મોકલી શકાય અને તે ચારમાંથી કોઈ એકને ટિકિટ આપીને તેને ચૂંટણીના મેદાનમાં ઉતારી શકાય.
બિલકુલ, આભાર હિતેન સમગ્ર વિગત બદલ.